રાજકોટ અગ્નિકાંડ મામલે આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીની પત્રકાર પરિષદ જો હું તો સિમ્પલ એવું કહું છું કે આખી ઘટના તમે પૂછી છે તો કહી દો આની જવાબદારી કઈ રીતે આવે બરાબર છે કારણ કે આ મેં પણ જર્નલિસ્ટ ની આખી ભાગ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર એ બે કારણ કે પોલીસ ની પરમિશન મ્યુનિસિપલ કમિશનરને ને ફાયર નહીં આવે આ બે આવે મેયર સ્વાભાવિક છે કારણ કે પદાધિકારી દ્રષ્ટિ આવે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આવે અને ત્યાંના જે ચાર કોર્પોરેટરો વોર્ડનાઓ આ લોકોની પહેલી જવાબદારી બને છે કાં તો એ લોકોએ હપ્તા લીધા હોય ક્યાં એ લોકોએ ફોન કરીને ચાલવા દીધા હોય અને કાં એ ફોન કરીને એ કરો એટલે બધાની સંડોવણી પહેલી છે તમને આશ્ચર્ય થશે તક્ષીલાકાંડમાં કોઈ મોટા નેતાનો ફોન આવેલો ત્યાં સુરતમાં અમારી ટીમને કીધેલું કે મોટા નેતાનો ફોન અધિકારી ઉપર ગયેલું કે ભાઈ આને ટ્યુશન ક્લાસીસ ચાલવા દીધા એમ અહીંયા પણ કોઈ મોટા નેતાના ફોન ગયા હશે ગેમઝોન ચાલવા દેવા તો આ જ પીડા છે આ બધાની સંભવણી છે હું તો એમ કહું છું કે મુખ્યમંત્રી રૂપાણી હમણાં સામે પૂર્વ મુખ્યમંત્રી રહે છે બરોબર છે એમણે શું કર્યું પાડોશી તરીકે ધર્મ શું બીજું તો છોડી દો ભાજપના નેતાઓ પાડોશી હોય ને તો તમને તમને આ શું તમારા રોકી નથી શકતા સાહેબ અમે કઈ નથી તો લોકોના દુઃખમાં ભાગ લઈ અને આ તો ઉઠાવી શકીએ એટલે આ બહુ જ પીડાદાયક છે કોને કેવું એવી વાત છે અને એટલી હદે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે આ સીટના તમે આખો રિપોર્ટ સોંપજો હું તમને આપીશ આખો રિપોર્ટ આ સીટોમાં માત્ર ને માત્ર સીટ પુરાવાનો નાશ કરવા માટે અથવા તો ઢાક પીછોડો કરવા અથવા પોતાના માન્યતાઓને બચાવવા માટેનું ષડયંત્ર છે આ હું સીધો આક્ષેપ કરું છું બિલકુલ સારો સવાલ કર્યો તમે અત્યારે તપાસ હજી પૂરી નથી થઈ મેયર ની નથી થઈ મેયર ની પૂછતા આવી ગઈ કારણ મેયર ની જવાબદારી આવે ખબર તમે મને અભિનંદન આપું છું કે આ ઘટનામાં પત્રકારો જે જવાબદારી નિભાવી છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી તમારી આખા દેશમાં ચર્ચા થઈ મારો દિલ્હીમાં ગયો રાજકોટ કે પત્રકારોને તો અચ્છી બેટિંગ કી માનો એ છે કે મેયર ત્યાં ગયા તમે જુઓ મેયર ત્રણ ચાર દિવસે કેટલા દિવસે દેખાતા નહોતા રૂપાલાજ પાંચ લાખ ની લીડ થી જીત્યા મજા આવી પણ ઉદઘાટન કરે છે મીઠાઈ ની દુકાન યોગ ના કરે છે આ કર આના માટે તમને છૂટ્યા છે આજે દુઃખ ની વાત એ છે સાહેબ કે એને પીડા થાય છે કેને ખબર છે એકસો બ્યાસી માંથી એકસો છપ્પન આવી તો ગમે તેમ કરીને કોંગ્રેસ ના તોડીને કે આના તોડીને એકસો એકસઠ કર્યા એની પીડા નથી થતી કે મારો ત્રણ વર્ષ છે લૂંટી લેવાનું નક્કી કર્યું છે બે હાજર સત્યાવીસ માં કદાચ અમારા હાથમાં આવશે ને તો ખોખલું ગુજરાત કરીને આપશે મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે